નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યારના મુખ્ય સમાચાર ઉપર. 89 બેઠકોમાં 147 ઉમેદવાર કરોડપતિ. કોંગ્રેસનું મોદી સરકાર ઉપર તહોમત નામું. ભાજપનું સંકલ્પ પત્ર જાહેર, પ્રજાને અપાયા અનેક વચન. મતદાન જાગૃતિમાં અમદાવાદ મેડિકલ એસોસિએશન બનશે સહભાગી. ગણેશા સ્પીક દ્વારા રાશિ ફળ 2013 પુસ્તકનું વિમોચન. L&T દ્વારા યોજાયો રક્તદાન કેમ્પ.
આજથી 5 વર્ષ પહેલા ચૂંટણી વખતે ભાજપે પોતાના ચૂંટણી ઢંઢેરામાં લેખિતમાં ગુજરાતની પ્રજાને મોટા મોટા વચનો આપ્યા હતા. જાણવું છે તેનું શું થયું?
અત્યારે અમને 8 કલાક પણ વીજળી આપતા નથી એ લોકો, અને 8 કલાકની અંદર પણ એ તૂટક તૂટક આપે છે.
10 વર્ષથી અમારી પાસે બોર કરેલ પીળો પાણી છે, છતાં વીજળી વાકે મારે કનેક્શન વાકે એમને અત્યારે માંડવી સુકાય છે.
નર્મદા ડેમની વાત થઈ, પણ 75% તો નેટવર્ક નહેરોના ગુજરાતમાં થયા નથી.
કે છે કે હું આમ નર્મદાનું પાણી 2 મહિને પુગાડી દઉં, ક્યાં જ પુગાડી દઉં, ગોળો ભરી.
અત્યારે પૂરા શિક્ષકો નથી, આઈટીઆઈ ભણવા માટે અમુક ઇક્વિપમેન્ટ નથી, સાધનો નથી.
અને હું તો એમ કહું છું કે આ ભાજપ સરકારની કોઈ તાકાત જ નથી કે વિદ્યાર્થીઓને આગળ લાવી શકે.
મકાન વિહોણા જ રહેવું પડે ભાજપની સરકારમાં તો.
ગરીબી દૂર કરવા માંગો છો કે આમાં ગરીબી લાવવા માંગો છો?
વિકાસની માત્ર વાતો કરીને ભાજપે ચૂંટણી વખતે આપેલા વચનો પાળ્યા નથી, તો હવે તેમનો વિશ્વાસ કોણ કરશે? આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
કોંગ્રેસ.
ગુજરાત વિધાનસભાની ચૂંટણી સંદર્ભે ગુજરાત ઇલેક્શન વોચ સંસ્થા દ્વારા રાજ્યની પ્રથમ તબક્કાની 87 બેઠકો 482 ઉમેદવારોનો એક્સરે રજૂ કરવામાં આવ્યો છે. અંતર્ગત 482 ઉમેદવારોની સંપત્તિ, આવક, શિક્ષણ અને ગુનાહિત બાબતોનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત રાજ્યમાં 482માંથી 147 એટલે કે 30% ઉમેદવારો કરોડપતિ છે, જેની સામે વર્ષ 2007ની ચૂંટણીમાં 21% ઉમેદવારો કરોડપતિ હતા. જેમાં આ વર્ષે સૌથી વધુ સંપત્તિ ધરાવનારામાં કોંગ્રેસના ઇન્દ્રનીલ રાજ્યગુરુ મોખરે છે. સૌથી વધુ આવકવેરો ભરવામાં ભાજપના હીરાભાઈ સોલંકી અગ્રેસર છે. આ ઉપરાંત 482માંથી 240 એટલે કે 50% ઉમેદવારોએ આવકવેરાનું રિટર્ન ભર્યું ન હોય તેવા સૌથી વધુ આવક ધરાવનારામાં બસપાના રાજાભાઈ પરમાર છે. સૌથી ઓછી સંપત્તિ ધરાવનારામાં જીપીપીના મિનેશ પટેલ છે. ગુજરાતમાં મોદી સરકારના અણઘડ વહીવટીતંત્રની ગેરરીતિઓ અને ભ્રષ્ટાચાર સામે કોંગ્રેસે મોદી સરકાર સામે તહોમતનામું જાહેર કર્યું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયા, ચૂંટણી પ્રચાર અભિયાન સમિતિના અધ્યક્ષ શંકરસિંહ વાઘેલા અને સહપ્રભારી અશોક તનવર હાજર રહ્યા હતા. જેમાં મોદી શાસનમાં મોટા 17 કૌભાંડોમાં 1 લાખ કરોડનો ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર છુપાવવા 8 વર્ષથી લોકાયુક્ત નિમણૂક નથી કર્યા તેવા આક્ષેપો કર્યા હતા. મોદી શાસનમાં 12,649 ખૂન તથા ખૂનના પ્રયાસો, 3,776 બળાત્કારના બનાવો અને અપહરણના 13,526 બનાવો બન્યા છે, જ્યારે 65,000 કરતાં વધુ નાના અને મધ્યમ કદના એકમો પણ બંધ થયા છે. જ્યારે ગુજરાત સરકારનું દેવું 2012માં 1,40,238 કરોડનું અંદાજવામાં આવે છે, જ્યારે દરેક ગુજરાતીના માથે 8,482નો વેરો પડે છે.
गुजरात को एक आभासी पिक्चर बना के लोगों की आंख में धूल डालने का प्रयास हुआ है और यही वजह है कि मोदी जी ने आज 10 साल 12 साल के शासन में वो विधानसभा में 10 दफा भी नहीं बोले। उसकी हिम्मत नहीं है सरकार को डिफेंड करने की, उसको हिम्मत नहीं है हमारे सामने डिबेट करने की, सच्चाई बाहर लाने की। इसलिए वो एक तरफा निवेदन देकर एक बड़ा आभासी पिक्चर खड़ा कर रहा है। उसकी सच्चाई है आज हमने आपके सामने पेश की है। उनका मैनिफेस्टो जो बंडल्स ऑफ लाइज है वो तो पहले बार आ चुका था। उसका तंत्र ऐसा है कि वो शायद सारी दुनिया में वो वहां प्रिंटिंग में जाए उसके पहले लोगों के पास आ जाता है। आज बंडल्स ऑफ लाइज आएंगे, इतना हम घर बनाएंगे, इतना स्कूल बनाएंगे, इतनी आईटीआई बनाएंगे, ऐसा उन्होंने दिया है। मेरा उनसे एक ही सवाल है कि आज के दिन में जैसी तरह उन्होंने कहा था कि 15,000 करोड़ का वन बंधु कल्याण पैकेज, 11,000 करोड़ का सागर खेड़ू पैकेज और 13,000 करोड़ का गरीब समृद्धि पैकेज उन्होंने दिया था, लेकिन उनमें से एक रुपीस का भी प्रावधान बजट में आज तक नहीं किया, एक रुपीस का प्रावधान। ऐसी ही तरह ये बंडल्स ऑफ लाइज आज लोगों के सामने रखेंगे वो, और वो झूठे वादे के सिवा और कुछ नहीं है। ऐसे वादे उन्होंने बार बार दिए।
ભાજપ સરકારે શિક્ષણને પણ વેપાર બનાવી દીધો છે. ઊંચા દરની ફી, ડોનેશન અને અપૂરતા અધ્યાપકો અને અપૂરતી સુવિધાઓથી ચાલતી સંસ્થાઓનો રાફડો ફાટ્યો છે. મોદી સરકારના શાસનમાં સૌથી કફોડી સ્થિતિ ખેડૂતોની બની છે, જ્યારે મોદી શાસનમાં ગુજરાત દશા તેમાં દિશાવિહીન બન્યું છે. ગુજરાત વિધાનસભા 2012ની ચૂંટણી અંગે ભારતીય જનતા પાર્ટીએ એક સંકલ્પ પત્ર એટલે કે ચૂંટણી ઢંઢેરો પ્રજા સમક્ષ મૂક્યો અને મુખ્યમંત્રી મોદીએ વિશ્વાસ જતાવ્યો કે ગુજરાતની પ્રજા ફરીથી સેવા કરવાનો મોકો તેમને જરૂર આપશે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સંકલ્પ પત્રમાં વધુમાં કોંગ્રેસના ઘરના ઘરની યોજના સામે તમારા વિસ્તારમાં તમારું ઘરની યોજના મૂકી છે, ત્યારે શિક્ષિત બેરોજગારો માટે સ્વરોજગારીની યોજના મૂકી છે, જ્યારે લઘુ ઉદ્યોગો માટે ઉદ્યોગ કમિશનર કચેરીમાં અલગ વ્યવસ્થા કરાશે. તે ઉપરાંત 4125 કરોડના આદિવાસી માટે ખાસ સિંચાઈ યોજના, ઘર ઘરમાં પાણી પહોંચાડવાની યોજના, વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે સ્કોલરશીપ, જીઆઈડીસી એસ્ટેટમાં લઘુ ઉદ્યોગો માટે અનામત, તાલુકામાં નાની અદાલતો તૈયાર કરાશે. તે ઉપરાંત યુવાનોને સ્વરોજગાર માટે બેંક ધિરાણમાં સરકાર ગેરેન્ટર બનશે અને 30 લાખ મહિલાઓને શિક્ષણ મંગલમ પ્રોજેક્ટ અંતર્ગત સખી મંડળ આર્થિક પ્રવૃત્તિમાં સ્વરોજગાર મળશે. જ્યારે દર્દીઓ માટે ખાસ કેન્સર, કિડની, હૃદયરોગ જેવા રોગો માટે ખાસ આધુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ્સ બનાવાશે. જ્યારે નોકરીની વય મર્યાદા જે હાલ 25 વર્ષ છે તે વધારી 28 વર્ષ કરાશે, જ્યારે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ મહિલાઓ અને અનામતમાં પણ નોકરીની તકો ભરપૂર રહેશે. મોદીની અધ્યક્ષતામાં જાહેર થયેલા ચૂંટણી ઢંઢેરામાં પ્રમુખ આરસી ફળદુ, મંત્રી સૌરભ પટેલ, રાજ્યસભા વિપક્ષના નેતા અરુણ જેટલી અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પુરુષોત્તમ રૂપાલા હાજર રહ્યા હતા. રાજ્યમાં આગામી ચૂંટણીને લક્ષ્યમાં રાખીને મતદારોના મતદાન અંગેની જાગૃતિ આણવા અમદાવાદ મેડિકલ એસોસિએશન દ્વારા નવો અભિગમ હાથ ધરવામાં આવ્યો. અમદાવાદના કલેક્ટરના માર્ગદર્શન નીચે એએમએ દ્વારા વિશેષ રબર સ્ટેમ્પ બનાવવામાં આવ્યો છે, જે ડોક્ટરો દ્વારા દર્દીની સારવાર વખતે પ્રિસ્ક્રિપ્શન પર મારવામાં આવશે. એએમએ દ્વારા આ રબર સ્ટેમ્પનું ડોક્ટરો, પેથોલોજી લેબોરેટરીઓ અને રેડિયોલોજી ક્લિનિક્સ અને ડાયગ્નોસ્ટિક કેન્દ્રોમાં વિતરણ કરવામાં આવશે.
આવનાર ગુજરાત વિધાનસભાના ઇલેક્શન જે આવી રહ્યા છે એના માટે અમદાવાદ મેડિકલ એસોસિએશને એક નવતર અભિગમ અપનાવ્યો છે, પ્રિસ્ક્રાઇબિંગ એડવાઇસ ટુ વોટ. અમે એક ખાસ પ્રકારના રબર સ્ટેમ્પ્સ બનાવ્યા છે, જેની અંદર એવી સલાહ લખેલી છે કે ભાઈ દરેકે મતદાન કરવું અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવો. દરેક ડૉક્ટર, આપને ખબર હશે, પેશન્ટને સારવાર વખતે જે પ્રિસ્ક્રિપ્શન લખે છે, લેબોરેટરીવાળા જે રિપોર્ટ જનરેટ કરે છે, એ દરેક રિપોર્ટ અને દરેક પ્રિસ્ક્રિપ્શન ઉપર અમારો ડૉક્ટર આ સ્ટેમ્પ મારશે, જેથી પેશન્ટને એક વધારે પડતું એક મોટિવેશન મળે કે ભાઈ અમારે પણ વોટિંગ કરવું જોઈએ. એના સિવાય અમે આ પ્રકારના એક પોસ્ટર્સ બનાવેલા છે. આ પોસ્ટર્સ દરેક ડૉક્ટર પોતાના દવાખાનામાં લગાડશે.
મોટા ઇન્સ્ટિટ્યૂટ છે, પેથોલોજી લેબ્સ છે, હોસ્પિટલ્સ છે, એ બધી જગ્યાએ અમે આ પોસ્ટર્સ પણ લગાવીશું, જેથી જે પણ દર્દી વેઇટિંગમાં બેઠો હોય એ બધા લોકો આ પોસ્ટર્સ વાંચે. અમારો મુખ્ય પ્રયાસ એ જ છે કે સમાજમાં જાગૃતતા આવે અને દરેક વ્યક્તિ મોટા પ્રમાણમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને વધારે ને વધારે લોકો આના વિશે જાગૃત થાય. આ વિશે એક અમદાવાદ મેડિકલ એસોસિએશનના આ નવતર અભિગમ છે. તો અમે દરેકને અપીલ કરવા માંગીએ છીએ આજે આ મંચ ઉપરથી કે ભાઈ, દરેક વ્યક્તિ પોતાની બધા જ કામો પડતા મૂકીને એ દિવસે કોઈ પણ બહાનું બતાવ્યા વગર ખાસ વોટિંગ કરવા જરૂરથી જાય.
આ ઉપરાંત ચૂંટણી પંચ દ્વારા તૈયાર થયેલું મતદાનને પ્રોત્સાહિત કરતું બેનર પણ ડોક્ટરો દ્વારા તેમના ક્લિનિકમાં મૂકવામાં આવશે. તારીખ 3 ડિસેમ્બરથી આ પ્રયાસ શરૂ થશે. એએમએ દ્વારા સિવિલ, વીએસ અને કોર્પોરેટ હોસ્પિટલોને પણ મતદાન જાગૃતિ અંગેના આ પગલાંની વિનંતી કરવામાં આવી છે. ભારતની પ્રથમ ક્રમાંકિત એસ્ટ્રોલોજી પોર્ટલ ગણેશા સ્પીક.કોમે તાજેતરમાં તેના ઘણા વખતથી રાહ જોવાઈ રહી હતી તે પુસ્તક આપનું રાશિફળ 2013 પ્રકાશિત કર્યું છે. આપનું રાશિફળ 2013 એ નિરયન જ્યોતિષ અર્થાત ચંદ્ર રાશિ પર આધારિત વર્ષ 2013 માટેની જ્યોતિષીય માર્ગદર્શિકા છે. જ્યોતિષ ન જાણતા લોકોને પણ રસ પડે તેવી લોકભોગ્ય શૈલીમાં લખાયેલી આ પુસ્તકમાં રાશિઓ, ભાગ્યરત્નો અને પ્રત્યેક રાશિ અંગેની વિસ્તૃત વિગતો ઉપરાંત વર્ષ 2013ના માસિક અને વાર્ષિક રાશિવાર ફળકથનનો સમાવેશ કરવામાં આવ્યો છે.
આ જે બુક જે છે એ સૌથી પહેલાં તો હું એવું જણાવવા માગું છું કે દરેકે દરેક રાશિ, બારે બાર રાશિ જે છે, ચંદ્ર રાશિ, એના માટેનું મંથલી અને યરલી, આ જે એટલે માસિક અને વાર્ષિક બધી જ પ્રકારના ફળકથનો છે. એમના કેરિયર છે, બિઝનેસ છે, ફાઇનાન્સ છે, એ બધા જ ફોરકાસ્ટ છે એની અંદર અવેલેબલ છે. એના ઉપરાંત આખા વર્ષના પુષ્ય નક્ષત્રો ક્યાં છે, આખા વર્ષમાં તહેવારો ક્યારે છે, એ બધી માહિતી પણ છે. અને આ બધામાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આ ચોપડી વાંચ્યા પછી કોઈને પણ જો પોતાની પર્સનલાઇઝડ ગાઈડન્સ લેવાની ઈચ્છા થાય તો આના જોડે 10 મિનિટનું ફળકથન કે જે 250 રૂપિયાની કિંમતનું છે એ પણ આના જોડે ફ્રીમાં આવેલું છે. સાહેબ, આપણે એસ્ટ્રોલોજીકલ રેમેડીઝ જેને કહી શકાય એ જે વિષય છે એ એકવાર કન્સલ્ટન્સી થઈ જાય, એકવાર એનાલિસિસ થઈ જાય એના પછી આવતો હોય છે. જનરલી અમે લોકો ઝીરો કોસ્ટ રેમેડીઝ છે કે મંત્ર પ્રકારની જે રેમેડીઝ છે કે ભાઈ શંકર ભગવાનનો મંત્ર છે, વિષ્ણુ ભગવાનનો મંત્ર છે, અમુક જૈન મંત્રો છે, એ રીતના મુસ્લિમ્સમાં પણ કુરાનની અમુક આયતો છે, એ બધું આપવાનું અમે લોકો વધારે પ્રિફર કરીએ છીએ કોઈ પણ પ્રકારની વિધિ કે એવું કંઈ કરવા કરતાં.
આ પુસ્તકની પ્રત્યેક પ્રત સાથે વાચકોને ગણેશા સ્પીકના નિષ્ણાત જ્યોતિષીઓ સાથે ફોન પર 10 મિનિટ સુધી વાત કરી નિઃશુલ્ક જ્યોતિષ સલાહ લેવાનો પણ લાભ મળશે. માત્ર 99 રૂપિયાની કિંમતનું આ પુસ્તક ગુજરાતના તમામ જાણીતા બુક સ્ટોરમાં મળી શકશે.
જીવનમાં રક્તદાનનું મહત્વ વધારે છે અને રક્તદાનની જાગૃતિ માટે અવારનવાર કોર્પોરેટ હાઉસ અને સામાજિક સંસ્થાઓ દ્વારા રક્તદાન કેમ્પ આયોજતા રહે છે. ત્યારે અમદાવાદ ખાતે નહેરુ બ્રિજ પાસે એક રક્તદાન શિબિરનું આયોજન કરાયું.
અમદાવાદના વિવિધ સ્થળોએ તેમજ અમદાવાદની બહાર રક્તદાન શિબિરોનું આયોજન કરીએ છીએ. રક્તદાન શિબિરોમાં અમને જે પણ રક્તદાન મળે છે એમાંથી મોટાભાગનું રક્તદાન થેલેસેમિયા પીડિત બાળકો, કેન્સર તેમજ હિમોફિલિયાના દર્દીઓ માટે અમે ઉપયોગ કરીએ છીએ. રક્તદાન કરવું એ દરેક તંદુરસ્ત વ્યક્તિની ફરજ છે. અમદાવાદમાં 75થી વધારે સતત રક્તદાતાઓ છે. અમોને ઘણા બધા કેમ્પમાં ઘણી મોટી સંખ્યામાં અમને રક્તદાન મળે છે. કોઈ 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 જગ્યાએ ઘણી 400, 500, 500 બોટલ સુધી અમે રક્તદાન મેળવી શકીએ છીએ. રક્તદાન એ અમૂલ્ય દાન છે. રક્તદાન દરેક તંદુરસ્ત વ્યક્તિએ કરવું જોઈએ.
રક્તદાન કરવાથી ડોનરને કાંઈ નુકસાન થતું નથી અને રક્ત આપ્યાની એક ઉમદા પ્રવૃત્તિ કરી છે, સેવાકીય પ્રવૃત્તિ, એવો લાભ મળે છે. લગભગ રેડક્રોસ દ્વારા દરરોજનો એક લેખે કેમ્પ યોજાતો હોય છે, જેમાં 25થી લઈને 400 સુધીના રક્તદાતાઓ ડોનેટ કરતા હોય છે અને સામાજિક પ્રવૃત્તિના.
રક્તદાનને ઉત્તેજન આપવા એલએનટીએ રેડક્રોસના સહયોગથી રક્તદાન કેમ્પ યોજ્યો, જેમાં એલએનટીના કર્મચારીઓ તેમજ તે વિસ્તારના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો તેમજ રક્તદાનનું મહત્વ સમજાવાયું. તો આ હતા અત્યાર સુધી મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.